જે સ્થાન પર મહિલાઓનું સન્માન થતું નથી તે સ્થાન પર શેતાનનો વાસ રહેલો હોય છે તેવું કહેવાય છે. આ સાચું સાબિત થયું છે જામનગરમાં, જ્યાં એક નિષ્ઠુર પિતા આખરે કેવી રીતે જેલના સળિયા પાછળ ધકેલાયો, જોઈશું આ દર્દનાક કહાનીમાં.
ગર્ભમાં બાળકના મોતથી પંથકમાં અરેરાટી જન્મી. ના બન્યો પત્નીનો પતિ, ના આવનાર સંતાનનો પિતા. ગુસ્સામાં ગર્ભવતી પત્નીને માર્યો માર. ગર્ભમાં જ 5 મહિનાના માસૂમની કરી હત્યા. નિષ્ઠુર પિતા અંતે જેલમાં. સામાન્ય રીતે કોઈ પણ પરિણીતા ગર્ભવતી બને છે ત્યારે પતિ પત્ની સહિત સમગ્ર પરિવારમાં સૌ ખુશી અનુભવતા હોય છે, પરંતુ જામનગરમાં એક એવો કિસ્સો બન્યો કે એક પતિએ પોતાની ગર્ભવતી પત્નીને બેફામ ફટકારતા ગર્ભમાંનું બાળક મોતને ભેટ્યું. આ બનાવને પગલે ગુલાબનગર સહિત જામનગર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ. વાસ્તવમાં વાત એમ છે કે 14મી જુલાઈના રોજ પત્ની મનીષાબેન સોલંકીના હાથથી રસોઈ ઘરમાં શાક બળી ગયું હતું, જેથી ગુસ્સે ભરાઈ ઉશ્કેરાઈ જઈને પતિ લક્ષ્મણ સોલંકીએ પહેલા શાકનું તપેલું પોતાની પત્નીના માથાના ભાગે માર્યું હતું. ત્યારબાદ સાવરણીથી પેટ ઉપર ઉપરા છાપરી ફટકા મારતા ગર્ભમાં રહેલું 5 માસનું માસૂમ બાળક મોતને ભેટ્યું હતું. જે બાદ પત્નીએ ખુદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા આરોપી પતિ અંતે જેલના સળિયા પાછળ ધકેલાઈ ગયો છે.
Jamnagar city A division police સ્ટેશનના પ્રભાતનગર વિસ્તારમાં બનેલી બનાવની વિગત મુજબ આ કામના ફરિયાદી જે બેન છે એમને 5 મહિનાનું ગર્ભ રહેલું હોય અને તેના પતિ સાથે શાક બળી જવા બાબતે બોલાચાલી થતાં એમના પતિ દ્વારા મારકૂટ અને ઢીકાપટુનો માર મારવામાં આવેલો હતો. અને આ માર દરમિયાન જે બેન છે એમના 5 મહિનાનો જે ગર્ભ હતો એ ગર્ભમાં અંદર ઈજા થતાં એ અંદર ફરકતી બાળકીનું મૃત્યુ થયેલું હતું અને આ પ્રકારે ડિલિવરી થઈ હતી. જે બાબતે Jamnagar city A division police સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 92 તેમજ 115(2) મુજબ આરોપી લક્ષ્મણભાઈ સોમાભાઈ સોલંકી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને આરોપીને અટક કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.
પોલીસે આ ફરિયાદના આધારે ભારતીય ન્યાય સંહિતાની કલમ 92 અને 115(2) મુજબ આરોપી પતિ લક્ષ્મણ સોમાભાઈ સોલંકી વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે અને આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો ફરિયાદી મહિલા રાજકોટ ખાતેની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. Nathu Ahir, Gujarat first, Jamnagar.